તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો તમારું બધાનું સ્વાગત છે માનવ વ્લોગમાં. તો હમણાંથી આપણે કોઈ વ્લોગ શૂટ કર્યો નથી, તો આજ ફાઇનલ વ્લોગ આપણે શૂટ કરી રહ્યા છીએ. તો તમારું બધાનું સ્વાગત છે. અને મારું નામ છે ચાવડા અરુણ અને ચેનલનું નામ છે Chavda Village Life. તો જો મસ્ત મજાના અત્યારે અગિયાર વાગવા આવી રહ્યા છે, કેમ કે સાડા દસે હું જાગ્યો હતો, સાડા દસે જાગ્યો તો એમાં એવું હતું છ વાગ્યા હું થોડુંક રીડિંગ ચાલુ હતું, છ વાગે સૂતો હતો. અત્યારે છ વાગ્યા સૂતો એટલે અત્યારે કેટલા થયા? સાત, આઠ અને નવ, દસ, સાડા સાડા ચાર કલાક જેવી ઊંઘ કરી અને પછી સવારમાં મોડા ઊંધી જગાઈ ગયું, રીડિંગ કરતો હતો એટલા માટે. તો હવે મસ્ત મજાના જાગી ગયા છે, મોઢું તો ધોઈ નાખ્યું મસ્ત. મેં કીધું આજ વ્લોગ ઉતારવો છે, કેમ કે આપણે બે ત્રણ દિવસથી વ્લોગ ઉતાર્યો નથી, એમાં ને એમાં શું. તો હાલો હવે ચા નાસ્તો મસ્ત મજાનો કરી વળી. પહેલાં એન્જિનિયર છે અમારે, જોયું આમાં હરામ બહુ આવે. જો આજે અમારે લગ્ન કરવાના છે હમણાં સૈદર વૈશાખમાં, અમારે ભોલા અત્યારમાં એ કરે છે. જો શું કરે છે, મોટર હારે જ તૈયાર રાખે છે, નકરો એને ઓલું લઈ દેવું કરે. હું કે એન્જિનિયરમાં કરાવી નાખું, ડિપ્લોમા કરાવી નાખું વાયરમેનનું, ભલે બધું નાકા માર્યા રાખ. તો ચાલો નાસ્તો કરી લઈ મસ્ત મજાનો, પછી પાછા મળીએ વ્લોગમાં. ચા બની રહી, ચા ચા ની વાટ જોઈને બેઠો. હા, અચ્છા બેન ચા બનાવે છે અને આ તો મગજ આખું ફરે છે, પકડાઈ ગયું છે આજ તો.
મને એવું વાત સંભળાવી હતી કે તમે છ વાગ્યા લગી વાંચ્યું હતું.
છ વાગ્યા સુધી વાંચ્યું ન હોય, છ વાગ્યા સુધી વાંચ્યું હતું એમ રીડિંગ કર્યું છ વાગ્યા સુધી. બધા જો અમારા બધાને વ્લોગમાં લઈ લેજો. નાની નાની ઠેણી છોકરીઓ આવી છે. ચા અત્યારમાં અમને શું કહેવાય,
તમારે ચા પીવી હોય તો પી નાખો, હું તો ચા પીવું છું.
શું છે? હા, hi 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 hi, good morning. આ જો આ ગલા, જો આ ગલા ચલે, જો ઓટોમેટિક ગલા, જો જો છે પાણી આવી તમે ગુરતા આવે બળ આ ઊંધું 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 થતું ને.
એ પાણીના લીધે ભાઈ.
તપેલી ત્રાસી થઈ ગઈ છે, તપેલી પડી જશે, એટલા માટે તપેલીની વ્યવસ્થા કંઈક કરો. જશે બધું હેઠું આમ. હા, વ્લોગ ઉતારવાનો નથી બે પાંચ દિવસથી, તો આજ તો એમ વ્લોગ ઉતારવાના ભૂલી ગયા છે કેમ વ્લોગ એકચ્યુઅલીમાં ઉતારે.
હમણાં શું પાછો ટાઈમ મળતો નથી ને, ટાઈમ નથી મળતો હમણાં તો.
હે હા, જો આ રહ્યું. આ બુક રિફર કરતા જ રાતે. હવે તો પૂરું.
તમારા રૂમમાં છે નવી માળી મસ્ત કરી મેં.
ઓલા બે ફ્લોડા છે ને નવા આવ્યા છે બસ. તો ચાલો મસ્ત મજાના બપોર થઈ ગયા છે અને જો દોઢ વાગી ગયો છે. ઘડિયાળ દેખાય છે તમને?
જરાક ઉપર જરાક આવે
આરી રોટલી.
જો ઘડિયાળમાં દોઢ વાગી ગયો છે અને જમવા બેસી ગયા છે બધા, જમી લીધું છે.
રોટલી બનાવો છો? અમારા દાદીમાં રોટલી બનાવો છે.
હા, એમ રોટલી બનાવે છે. તમે આ બધું બેઠું ન ઉતારી લ્યો, આ બધું કાળું થશે. એટલે વાડીએ થઈએ બધા ઘરે જ છે.
મને પગ બગા દુખો છે એટલે બેઠા બેઠા રોટલા બનાવી. પગ દુખે એટલે બેઠા બેઠા બનાવી રોટલી.
આવાજ ફિટ કરવાની છે, આવાજ ન ફિટ
બેઠા બેઠા અમુકના ઊભા ઊભા બનાવે, પગમાં થોડું એક્સરસાઇઝ થાય. રોટલા આઈસુ જેવા તમારે નથી બનતા હો.
મેટલ તો કાઢી
તમે ગળપણ ના બનાવી દઉં.
મમ્મી જો તો મમ્મી ચૂલો કેમ મેં દીધો, ચૂલો લીધો છે તો આ ઓલો દેશી ચૂલો ના પરદેશી.
રોટ જો ઓ દેશી ચૂલો લીધો,
કયો દેશ
દેશી દેશી ચૂલો
પીવું હવે.
મમ્મી જો તો અહીંયા મૂકી દીધો છે.
લીધો. આમાં કાળુભાઈ આવ્યા, જો આવ્યા, જો રહ્યા.
હા.
વાહ, ઓલો વાપરવા લીધો કે જોવા નથી લીધો. ઈ
નહીં કે વળે પણ
પડારા કરતા હતા ને ઓલો થાય ઓલો સિમેન્ટ નો આવ્યો છે. એક હેઠો પથ્થર તો કરીને ભાંગી જાય, હેઠો પથ્થર તો કરે ભાંગી નો જાય, લોખંડ નો હોય તો.
કોલ્સ એમાં કોલસા નાખીને વળાય, લાકડા એમાં ન નાખતા, કોલસા નાખજો. પેલા ચૂલો એક બહાર થયો ને મોટો, એમાં કોલસા બનાવવાના, કોલસા બનાવીને આમ હળગ
પછી એમ થાય.
પણ એને મૂકી દે ભાઈ, ભાઈ ઉપર મેં દે, ઇલેક્ટ્રિક નો થઈ જાય.
ખૂણા હળગાવ, સમજે? હા, એનો હળગાતા બાટલો ફાટશે.
તો કાચના સોલા જોઈએ કેવા છે? ગેસનો સોલો જોઈએ કેવો છે?
હે
ત્રણ હજાર ત્રણ સોલા વાળો, ત્રણ હજાર નો સોલો જોવો એટલે
ઓલા કારણ કાચનો એ આપણે એ જ લેવાનો. જોરદાર ચૂલો હતો, મોટો ચૂલો એકદમ.
ત્રણ બાયો રાંધે.
રોટલી બની ગઈ જો આપણે. હાલો તો હાલો, મસ્ત મજા બધા જમી લેવી, પછી હવે હું નીંદર આવ, સૂઈ જવું છે.
પૈસા છે સમજાણું.
તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને ફિલહાલ છ વાગી ગયા છે, છ નહીં પણ સાડા છ વાગી ગયા છે. અને પછી સૂઈ ગયા હતા, સૂઈને જાગી ગયો હતો, પછી થોડુંક રીડિંગ કરવાનું હતું, ત્યાંની થોડુંક મેથ્સ શીખવાનું હતું, એટલે રીડિંગ કરતા જો લેક્ચર ચાલુ હતો અને આવું વાત શીખતા હતા બધું વર્ગને એવું. તો લેક્ચર ચાલુ હતો, લેક્ચર જો પૂરો થવા જ આવી રહ્યો છે, કેમ કે દસ કલાકનો મોટો લેક્ચર છે, તો આઠ કલાક તો લેક્ચર જોઈ લીધો છે. તો ચાલો મસ્ત મજાનું નાહી નાખવું છે, કેમ કે ચા પાણી મળી જશે. જુઓ ચા એક કપ મળી, તેમાં થોડી ચા હજી પડી છે. તો મસ્ત મજાના પહેલાં નાહી નાખી. આ તો હું બે ત્રણ દિવસથી વ્લોગ નહોતો ઉતાર્યો ને, એટલે આજે મન હતું વ્લોગ થોડોક શૂટ કરી, એટલા માટે આજે વ્લોગ શૂટ કર્યો હતો. તો કાલના નાયા નથી તો નાહી નાખવી, કેમ કે તમે જોતા હશો મારા વાળ બાળ કેમ થઈ ગયું બધું. તો ચાલો મસ્ત મજાના પહેલાં નાહી નાખવી, પછી પાછા વ્લોગમાં આપણે મળવી.
તો ચાલો કપડાં ગોતી લીધા છે પહેરવાના. પોતા મારો પોતા મારો. તો ના એવી ફડાકે
અંદર શું લેવા આવ્યા?
હું કપડાં જોવા આવ્યો. રૂમાલ લઈ રૂમાલ લઈને શેમ્પુ લઈ. શેમ્પુ છે મમ્મી અંદર?
બાથરૂમમાં પડી.
શેમ્પુ બાથરૂમમાં પડી. શેમ્પુ બાથરૂમમાં પડી. બાથરૂમ તો હું નાઈ નાખું પેલા. ચાલો ફડાકે નાઈ નાખું.
અરે ભાઈ, લેલું છે.
એટલે
લઈ લે, કપડા પેલા લેતા જા.
તો ચાલો મસ્ત મજાના નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને હવે થોડુંક પાછું રીડિંગ કરવા બેવું પડશે પાછું. અને સાંજે પડી ગઈ છે, કેમ કે મજા આવી ગઈ, આમ ફ્રેશ થઈ ગયા એકદમ નાહી ધોઈને, કેમ કે આમ થોડી શ્રુતિ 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 યાની થોડુંક આમ એનર્જી આવી ગઈ. તો ચાલો કેટલા હાથ તો વાગી ગયા છે, ઘડીક અગાસીમાંથી બેસવા જ આવી, કેમ કે સવારના બહાર જ નીકળ્યા નથી, રૂમમાં જ છે. સાડા દસ વાગ્યા રોજ જાગ્યા હતા આજ, પછી બપોર પાછો સૂઈ ગયો હતો. તો ચાલો મસ્ત મજાની સાંજ પડી ગઈ અને ફિલહાલ નવ વાગી ગયા છે, નવ વાગી ગયા છે અને સ્ટડી થોડીક પૂરી થઈ ગઈ છે, કેમ કે આ બુક કમ્પ્લીટ થઈ ગઈ. બે દિવસથી વાંચતા હતા બુક, તો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બુક જો એકદમ ફાટી ગઈ છે હવે તો થોડી થોડી નાખી. ગુજરાતની હિસ્ટ્રી યાની ગુજરાતનો ઇતિહાસ. તો ચાલો મસ્ત મજાનું પેલા જમી લઈ અને પછી પાછા વ્લોગમાં મળવી. જમવા બધા બહાર બેઠા જો.
મને કે તું એ કે મને કે ભાગ પાડવા માંડ, નાખવા માંડ.
બોલા શું ખાસ તું?
શાક લોટલા.
હે હે શું ખાસ?
શાક લોટલા.
શાક રોટલી ખાવ છું, શાક રોટલી ખાવ છું એમ.
સાસ રોટલો? એ બોલા એ બોલા બોલો, અમારે બહુ શરમ આવ્યો. આમ આવતા વાળા લગ્ન ગોઠવા છે અમારો ભાઈ આનો.
એ તારું છે
લે.
હે.
અચ્છા, અડદનું શાક છે.